ધાનેરાની અંદર આપણે હરીભા ચાની એજન્સી આલી છે પ્રકાશભાઈ અને અનિલભાઈને, બરાબર? તો આટલામાંથી પહેલી વાર તો હરીભાની ચા કને કને પીધી છે? બરાબર. જો હજી બધા હાથ અધેર થયા નહીં, બરાબર? બધા ચા લઈ જાઓ ને? હા, હરીભાની ચા બધા લઈ જાઓ ને? ફાઇનલ? હવે જે જે માણસો આપણે હરીભાની ચા લઈ ગયો એ હું ધાનેરાનો વિડીયો અપલોડ કરું, એમાં કમેન્ટ કરજો કે હરીભા હું ચા લઈ ગયો. બરાબર, ફાઇનલ?
નિહાળવાનો છે, તો આ કાર્યક્રમને તમામે શાંતિથી નિહાળો તેવી નમ્ર વિનંતી છે. મહેરબાની કરીને ધક્કા મુક્કી કરશો નહીં. કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય ભાઈ. અહીંયા સીડીઓ થોડી, સીડીમાં ખાસ ધ્યાન રાખજો, કેમ કે સીડી નાજુક છે. કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય તેની ધ્યાન રાખજો બધાએ. પોલીસ સ્ટાફને નમ્ર વિનંતી છે કે આજુબાજુમાં જે સ્ટેજ ખાલી કરાવે, નહીતર સ્ટેજ પણ અહીંયા નડી જાય તેવી શક્યતા રહી છે. નીચે ઉતરવા વિનંતી. હલો, મહેમાન સિવાયના જે ભાઈઓ છે તેમને મહેરબાની કરીને નીચે ઉતરવા વિનંતી. મહેમાન સિવાયના જે પણ ભાઈઓ છે તેમને નીચે ઉતરવા વિનંતી. હલો. પબ્લિકને નમ્ર વિનંતી કે આપણા મહેમાન છે તો એમને સ્ટેજ ઉપરથી
એટલે ભાઈ, અવાજ વધારો ને યાર થોડો.
માઇકનો અવાજ વધારો યાર, અમારા ચાહક મિત્રોનો તો અવાજ ફૂલે ફૂલ છે. માઇકનો અવાજ વધારો.
ખરેખર આજ તો ધાનેરાના વિફરેલા વાઘ એટલા બધા ભેગા થઈ ગયા છે. એટલે આજ આ વિફરેલા વાઘ એટલા બધા ભેગા થઈ ગયા છે ને, એટલે આ બે બંકાનો અવાજ નીકળે એમ નહીં. અને એમાંય ભાઈઓ, જુઓ, અંદર નાના નાના બાળકો છે, એટલે પહેલા શાંતિ જાળવો એટલે મજા આવે. નકે આરે તો ચકરી છે જ. આ ડાબડી મુઢા તો એ ફોટો ના પાડતો હો, તને કહી દીધું.
એટલે હું ફોટો નહીં પાડતો, પણ મેં અત્યારે બેઠે બેઠે એવું નક્કી કર્યું, મેં કીધું ધોનેરાનો કોઈ મોણા બાકી ના રહેવો જોઈએ જે મારા ફોનના વિડીયોમાં ના આવે એમ.
એક જ મિનિટ.
એમ નહીં, એમ નહીં, ઉભા રહો. પેલી સીડીથી ચાલુ કરવું છે ઓમ, અને ઓયથી ચાલુ કરવું છે ઓમ, અને ઓયથી ચાલુ કરવું છે ઓમ.
એટલે એ ખબર જ છે, આપણે બનાવી દીધું કહીએ.
હા, એટલે એર્યું અલગ હતું અને હાર્યું અલગ હતું. તમારો આમો કેમેરો છે, હાથ કરજો.